તો મિત્રો, મારાથી નિંદાય એમ નહોતું. મારા પપ્પાએ મને આવડો હોતી દીધો કે તું આ કરી કે હાથી ઢહડ્યા કરે. તો મારા હાથમાં તો આ એવું હાથી ઢહડવાનું, બાકી નીંદવા તો બધા ગયા છે. મને હાથી ઢહડવાનું આપી દીધું છે. તો આપણે ટાર્ગેટ તો ગાયમ ગા પૂરો કરવાનો છે. આ આંબે માંડીને કે આપણે ઓલી વાડ સુધી આપણે જવાનું છે હાથી આગતું આગતું. એ રીતે આપણે અડધે નથી પહોંચ્યા. હજી આપણે 8-10 પાટલા હાંક્યું છે. હજી એક પાટલું હાલે સિંગલનું. તો ધીમે ધીમે આપણે બપોર થાય તો ઓલા પણ પોગવાનું છે. આપણે શરૂ કર્યું છે હાંકવાનું, હવે જોઈએ હવે કેટલે પોગવી. હાંકી તો નાખવાનું છે, બપોર થાય એટલે ટેટને પોગી જવાનું છે. હા, તો આપણે હાથે હાંક્યું છે હાથનું મકાઈવાળામાં. એટલો ભાગ આપણે હાંકવાનો છે. અહીંથી શરૂ કર્યું છે આંબાની આ બાજુલી. આપણે આ ભાગ મકાઈમાં મકાઈ ઢાંઢેથી હાથે હાલે એમ ને મકાઈ ભાંગે એમ છે. તો આપણે હાથે એટલું હાંકવાનું છે. આપણેથી નિંદાય એમ તો નથી, પણ આવું બળનું કામ કરીએ કે સિંગલ્યો હાથી છે. હા લ્યો, એટલે આપણે આને ઢહળી કે આ રીતનું ભારે નીંદવાનું થાય. તો ઉગાવો કેવો પડતો હોય, નો રે ઉગાવો જરાય. રાપ આવે હારી પટ્ટીની, પટલી રાપ. તો આમાં આપણે બપોર થાય તો હાંકી નાખવાનું છે સામે વાડ સુધી. અંદાજિત વીઘોક જમીન છે, એમાં આપણે 1 2 3 4 5 6 3 ઉથલ વળ્યા છે. બસ આમનો મહેનત કરતી રહેવાની છે. ગરમી બહુ છે, તડકી છે ને ગરમી છે બહુ. બે પાછો વરસાદ આવે, ઝાપટા આવે છે, શિયાળાના ઝાપટા. આજે દાળિયા છે, ઓલી બધું નીંદવાનું હાલે છે અને આમ ઓલી બાજુ ખાતર નાખે છે ઉરિયા. એટલે આજ બધા નોખા નોખા કામે લાગ્યા છે. થોડોક થોડોક ઉગાવો હશે તો મેં તો ઢહળી નાખ્યું આપણે મકાઈ વાયામાં. એક વીઘાનો છે ભાગા કલમુના વાવેતરમાં.
રવો આમાં આપણને થાક ઓછો લાગે અને ઉગાવો બધો પડતો જાય છે. પતલી રાપ આવે, ટાંડા કે સનેડો કે ટ્રેક્ટર કે હાલે એમ ન હોય, થોડું થોડું ભીનું હોય તો આપણે હાથ મેળે હાંકી એકવી છે. ભારે કામનું છે. તો આ મકાઈમાં આપણે આ ખડ ભરાઈ ગયું છે, હવે રાપ સાફ કરવાની છે. જેવો તો ઉગાવ હોય પૈસા પૈસા પાડી દેવી અને પાછળ લઈ લેવી પાછું. આ પાછું આપણે ચાલુ કરી દઈએ. જોઈ એકદમ ઉપર જ રાપ હાલે, ઉગાવો બધો પાડી દેશે. ઉપર ચડી રાપ દોડી દે, હમણાં ઉગાવો પાડી દે છે. ને એમ એમાં કાંઈ ઘટે નહીં વાલા. દેશી જુગાડ દેશી. જેવું તો ખડ ઉગાવો નીકળ્યો હોય તો આપણે ડગલે ડગલે હાંકી એકવી. એક ભાગમાં નીકળ્યો તો આપણે એમ થાય કે આ પાટલામાં નીકળ્યું છે ખડ, તો આપણે હાથે એ પાટલામાં ઢહડે એકવી, એટલે આગળ બહુ વધે નહીં. આ સિંગલનું હાથી હાથનું આપણું અહીંયા ખડ છે આ પાટલામાં, તો એ પાટલામાં જઈને આપણે હાંકી એકવી. આવું છે બધું, હાથ મહેનત છે. તો આમાં ગરમી ગરમી બહુ થાય છે, બહુ ગરમી થાય છે. પરસેવો એટલો વળે, કસરત તો થઈ જતી હશે આમાં ફૂલ. એમાં સવારમાં ભૂખ્યા પેટા લીધું હોય ને તો ફૂલ કસરત થઈ જાય. વહેલા આવીને ગરમી આખો પલળી ગયો, શર્ટ પલળી ગયો આખો, એટલી ગરમી થાય. એટલે આ થોડુંક બળનું કામ તો ખરું અને કરવું જરૂરી છે. કે દૂથા હાથે ઢહેડ્યું નહોતું, આજ પાછું ચાલુ કર્યું છે ઢહડવાનું. આજ તો બે કર્યા છે. બે હાથે ગયા, આ ટકો આવી ગયો છે આજ તો. ગામમાં તો અત્યારે લગન આવી ગયો છે, એટલે લગભગ તો હવે આજ ઘણું ખરું લેવાય જાય. આ ભાગે લેવાય જશે વાડ સુધી અને બીજામાં હાલી જાય. બે હાથી થઈ ગયા ને, આખી ઉથલ જ ત્યાં ઢાંઢાને ઘોડે હાલી જાય ને. જોઈએ છે આગળ નવું કેટલું હાલે એ તમને બ્લોકમાં બતાવું છું. એ તો આપણે ચાલુ છે, આગળ જોઈએ કેટલું હાલે. જો આ બીજો હાલ્યો આપણો ટકો. મકાઈ છે, દેખાય છે મકાઈમાં. આ પાટલામાં હાલ્યો. હવે બે હાથી આપણે કરી દીધા ચાલુ. એ આપણો મોટો ટકો છે. એક નાનો ટકો આમ હાલ્યો જાય છે. એ આંબા મોકલો આમ તેમ આટા માર્યા કરશે. બધા લગાડી દીધા છે, એને કસરત કરવા લગાડી દેવાનું છે. આ મહેનત કરતા શીખવાડવા પડશે ને. હાકે રાખ, હાકે રાખ, તો પછી વળે ને સારું. હે રામનો તો આપણો વાઈડનો ટાર્ગેટ પૂરો કર્યો. મકાઈવાળું બધું હાંકી નાખ્યું છે આપણે. હવે મકાઈની ઓલકે હાંકવા જવાનું છે. આ આંબો નાથી આપણે વાડેથી આ આપણે પહોંચી ગયા, વાડનું લેવાઈ ગયું. અહીંયા સુધી આપણે એક વીઘામાં હાથી હાંકી નાખ્યું છે. લ્યો, બે હાથી ભેગા કર્યા હતા ને એટલે એક વીઘામાં હાથી હાલી ગયો છે. હવે નિરાંતે આપણે પોરો ખાવા પછી જઈ ઓલી બાજુ, મકાઈની ઓલી બાજુ લઈએ. હવે બસ છેલ્લી ઉથલ છે આપણે, છેલ્લું પાટલું લઈને જઈએ. આ ખાતરનું કામ હાલી રહ્યું છે, ખાતરે નાખે છે. બસ છેલ્લું એટલું પૂરું કરીને ઓલી બાજુ આપણે પગી જાય ને ખાતરવાળામાં ઢહડવા વી જાય તો ખાતર ડટાવું ડટાઈ જાય. વાદળાનો થવા મળ્યા છે એટલે બહુ રૂપિયા સાટા તો લગભગ આવશે. બે દીથા ઝાપટા આવે છે, શેરા ઝાપટા, બહુ પાણ મેં જેવું નહીં, ખાલી ઝાપટું આવે છે, ઉપર પોપડી પર લેવું. તો વાલા મિત્રો, આપણે હવે આંબો વટી ગયા છે. આપણે જેટલું વાડ સુધી હાંકવાનું હતું બધું હાંકીને આપણે આંબાને આ બાજુ આવી ગયા છે.
હવે આ ભાગમાં આપણે મકાઈ વટી ગયા છે ધીમે ધીમે, અને હવે ગરમીનું પ્રમાણ વધતું જાય છે, બીજા ભાગમાં વરસાદ ચડતો જાય છે, એટલે લગભગ બપોર પછી તો નહીં હાલવા દે. પણ આપણે જોયું પાછળ આપણે હાંક્યું હતું, તડકી હતી, ખોડે વાહ વાહ ઊંઘી ગયું છે. હાથી આપણે વીઘા ઉપર હાંકી નાખ્યું આપણે, પણ ખોડે વાહ વાહ ઊંઘી ગયું. આપણે જોઈએ પાટલામાં જો આ ખોડે વાહ વાહ ફૂંકાઈ ગયું એટલે ઊંઘી ગયું. જોઈ લો, તો આપણે ઘણું ખરું નીંદું એવું જ કરી નાખ્યું છે. આપણે ઘણું હાંકી હાંકી મકાઈ વાળું વીઘા ઉપર હાંકી નાખ્યું છે. બસ હવે આમાં હાલશે તો હાંકશું. વરસાદ આવવાની ફૂલ તૈયારી છે અને અંધારે એટલો થયો છે અને આંબાવાળું બધું આ છે, એટલે ઓર લાગે છે, એટલે ગરમીનું પ્રમાણ બહુ વધારે છે. પણ તો એ ધીમે ધીમે આપણે શરીરને નરવાઈ રહી માટે આપણે આમ હાંક્યા કર્યા છે. શરીર થોડુંક આપણું સારું રહે, મહેનત કર્યા કરીએ તો પરસેવો વળે તો. એટલે આજ આપણે એ ચાલુ કરી દીધું છે હાથી ખેંચવાનું. હવે આમાં તો સનેડો અથવા ઢાંઢાવાળા મળે તો એ તો હાલી જાય, બાકી રહે તો. બાકી જે આપણો મકાઈવાળો આખો નહોતો એ આપણે હાંકી નાખ્યો આજ. અને ખડ એ બધો ઉગાવ હતો એ બધો ઊંઘી ગયો છે. હવે એ ઉકાવ મળ્યો, ધીમે ધીમે ઉગાવ પડી ગયો. એ તડકી હતી ને વાહો વાહ એમાં મેળ આવી ગયો. તડકી હતી એમાં મેળ આવી ગયો, વાહો એ બધું ખડે ઊંઘી ગયો. તો વીડિયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. જય દ્વારકાધીશ, જય માતાજી. લ્યો આ ચાલુ થઈ ગયો આપણો ટાર્ગેટ પૂરો થયો અને વરસાદ ચાલુ થયો. હાથે આખો મકાઈમાં હાથે હાલી ગયો ને વરસાદ ચાલુ થઈ ગયો. ફૂલ ગરમી હતી, થઈ ગયો ને ચાલુ, અંધાર્યો તો આવું છે બધું.
Hello guys.